મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના હઠીપુરા ગામે 14મું નાણાં પંચ હેઠળ હજારો રૂપિયાના ખર્ચે બનેલું સામૂહિક શૌચાલય હાલ બિનઉપયોગી બની અને ઉજ્જડ પડી રહ્યું છે. સ્વચ્છ ભારત ગ્રામીણ મિશન યોજના અંતર્ગત ડામોર ફળિયામાં નિર્માણ પામેલું આ શૌચાલય જાળવણીના અભાવે અત્યંત દયનીય હાલતમાં છે, જે તંત્રની કામગીરી પર ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. તસવીરોમાં આ શૌચાલયની હાલત સ્પષ્ટપણે જોઈ શકાય છે. તૂટેલા દરવાજા, ભાંગેલા બેસણા અને આસપાસ ભયાનક અસ્વચ્છતા વ્યાપેલી છે. જે શૌચાલય લોકોની રોજબરોજની જરૂરિયાત પૂરી કરવા માટે બનાવાયું, તે આજે મેન્ટેનન્સના અભાવે ખંડેર જેવું લાગી રહ્યું છે. સ્થાનિક લોકોએ આ અંગે ગંભીર આક્ષેપ કર્યા છે. સરકાર કરોડોની ગ્રાન્ટ ફાળવે છે, પરંતુ વિકાસ કામો ટકાઉ થાય એમાં કોઈને રસ નથી. તેઓએ આ સ્થિતિ માટે તલાટીકમ મંત્રી તથા ગ્રામ પંચાયતની બેદરકારીને સીધી રીતે જવાબદાર ઠેરવી છે. સરકારી ગ્રાન્ટ આવતાની સાથે શૌચાલય ઊભું થાય છે, પરંતુ તેની જાળવણી અને સંચાલન કોઈ કરતું નથી.